નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. સુરજગઢ ગામમાં રહેનાર એક સામાન્ય છોકરી હતી કૃપા. સરળ જીવન જીવી રહી હતી, પણ હૃદયમાં એક વિશેષ પ્રેમની આશા હતી. એક દિવસ ગામમાં નવી શાળામાં શિક્ષક તરીકે આવી પહોંચ્યો આયુષ. શહેરથી આવ્યો, ભણેલો, શાંતિપ્રિય અને સૌમ્ય સ્વભાવનો. શાળામાં કૃપા મદદરૂપ થતી હોવાથી આયુષ સાથે તેની મુલાકાતો વધતી ગઈ. વાતચીતમાંથી લાગણીઓ ઊભી થવા લાગી. આયુષને કૃપાની સરળતામાં સુંદરતા દેખાઈ, જ્યારે કૃપાને આયુષના સાદગીભર્યા સ્વભાવમાં પ્રેમ દેખાયો. એક દિવસ વરસાદ પડતો હતો. શાળાએથી ઘરે જતી વખતે કૃપા છત્રીની રાહ જોઈ રહી હતી. ત્યાં આયુષ આવીને કહ્યું, છે ને વરસાદ સુંદર છે, પણ આપની વચ્ચેનો સંબંધ એથી પણ વધારે સુંદર બની શકે, જો તું મને તારું હૃદય આપી દે. કૃપાનું ચહેરું લાલ થઈ ગયું. થોડો વિલંબ કરીને તેણે કહ્યું, હા, કદાચ આ વરસાદના ટીપાંએ આજથી એક નવો સંબંધ શરૂ કર્યો છે. અને એ દિવસથી તેમની પ્રેમકથા શરૂ થઈ, જેવી સરળ અને શુદ્ધ, જેવી કૃપા અને આયુષની આંખોમાં છલકાતી લાગણીઓ. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.